બિહારમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અને આરજેડીના તેજસ્વી યાદવ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતા અંગે કરેલ ટિપ્પણીનો વિરોધ Navsari જિલ્લા ભાજપ દ્વારા ધરણા પ્રદર્શન અને આવેદનપત્ર આપીને કરવામાં આવ્યો છે. તાજેતરમાં બિહાર રાજ્યમાં ગઠબંધનના મંચ ઉપરથી દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની દિવંગત માતા વિશે અપમાનજનક શબ્દો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને આરજેડી નેતા તેજસ્વી યાદવ દ્વારા બોલવામાં આવ્યા હતા, જે બાદ સમગ્ર દેશમાં ભાજપ દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ઘટનાના વિરોધમાં Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ જૂના થાણા સર્કલ નજીક ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં Navsari જિલ્લાભરમાંથી મહિલાઓ મોટી સંખ્યામાં જોડાઈ હતી અને જણાવ્યું હતું કે આ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની માતાનું અપમાન નથી, પણ અમારી તમામ બહેનો અને માતાઓનું અપમાન છે. જે બાદ રેલી સ્વરૂપે નીકળી જિલ્લા સેવા સદન ખાતે પહોંચી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ રેલીમાં Navsari જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને આગેવાનો જોડાયા હતા.
બિહારના દરભંગા ખાતે જ્યારે ઇલેક્શનના પ્રચાર વખતે એક સ્ટેજ પરથી રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ, આ બંને લોકોએ આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિવંગત માતા આદરણીય હીરાબા વિશે અપમાનજનક જ્યારે ટિપ્પણી કરવામાં આવી, ત્યારે ખરેખર એ માત્ર મોદી સાહેબના માતા માટે નહીં, પણ આ દેશની દરેક બહેનો, દરેક માતાઓનું અપમાન છે. ખરેખર આ માતાઓનું અપમાન નહીં સહે ભાજપ પરિવાર. આજે અમે અહીંયા મહિલા મોરચો અને અમારા પરિવારના સૌ પ્રમુખશ્રીઓ અમે સાથે બેસી અને આ કોંગ્રેસ અને આરજેડીનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આજે અમે ધરણા કરીએ છીએ કે આ જે રીતના હીરાબાનું જે રીતના અપમાન કર્યું, હીરાબાનો તો જેટલો અમે આભાર માનીએ એટલો ઓછો છે. એમણે એમના પુત્રને તો દેશ સેવા માટે સમર્પિત કર્યા છે. આજે એવા માં કે જે આ દુનિયામાં નથી અને એવા માં વિશે ગમે તેમ અપમાનજનક શબ્દોમાં ટિપ્પણી કરવું એ ખરેખર શોભનીય ના કહેવાય. આ કહેવાય કે ભાઈ, પ્રચાર છે, તમે જે પણ કરો, રાજકીય પાર્ટી છે, એકબીજા પર આરોપ પ્રત્યારોપણ કરી શકો છો, પણ કોઈના પણ માત્રા માતુ માતા માટે અપમાનજનક શબ્દ બોલવું, ગમે તેમ શબ્દ બોલવા એ ખરેખર ખૂબ નિંદનીય છે. અમે અમારું ભાજપ પરિવાર અને ખાસ કરીને અમે મહિલા મોરચાની બહેનો, અમે આ વસ્તુ અમે નહીં સહન કરીએ, કારણ કે આ તો દરેક આ દેશની દરેક મા અને બહેનોનું અપમાન છે અને એક મહિલા તરીકે અમે આ અપમાન નહીં સહન કરીએ અને કોંગ્રેસ અને આરજેડીનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ.
Bureau report, N T C News Navsari.